દર્શક મિત્રોને મારી ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, આજ વિડીયો પાછો લઈને આવ્યો છું વાહન અકસ્માત નિવારણ માટે, કે માણસો અકસ્માત થાય છે પછી મૃત્યુ પામે અથવા ઘાયલ થાય ને પગ બગ કપાઈ ગયા તો ઘરે બેસવું પડે, એટલે એવો ન થાય એના માટે થઈને પાછો હું એક વિડીયો લઈને આવ્યો છું. તો ચાલો આપણે પાછા જે વાહન અકસ્માતના નિયમ છે એ તમને થોડાક કહું છું. દર્શક મિત્રોને ખબર જ છે કે આપણે મોટરસાયકલ હોય એટલે આપણે હેલ્મેટ જોઈએ જ, ચાલે જ નહીં, બરાબર? એટલે હેલ્મેટ હોવી જ જોઈએ. ગાડીના કાગળિયા પણ હોવા જોઈએ બધા, અથવા તો મોબાઈલમાં હોવા જોઈએ, બરાબર? હવે પહેલા નંબરમાં આવે છે કે આપણી ગાફલતાઈને કારણે વાહન બેફામ હકાવી અને કોકને અકસ્માત કરીએ એ રીતે વાહન ન ચલાવવું. મિત્રો, તમે જોવો તો ખરા, આપણી ગાફલતા એને કારણે અથવા સામેવાળો, સામેવાળો એટલે આપણે જ કહેવાય, સમજ્યા? એના કારણે અકસ્માત થાય. હવે એકનો એક એનો દીકરો હોય, મૃત્યુ પામે અથવા હાથ પગ કપાઈ ગયા તો એની જવાબદારી કોની? તમને એમ લાગે કે અમે બેફામ હાંકીએ, પણ જ્યારે થાય ને ત્યારે ક્યાંય ના ન રહીએ. અમારે એક ભાઈને એક્સિડન્ટ થયું હતું ને, પોતાને વાહન હતું અને બાપાને પીલી નાખ્યા હતા, પોતે અહીંથી ગાયબ થઈ ગયા હતા, સમજ્યા? પબ્લિક લોકો મારવા માંડે પાછા. અકસ્માત થાય એટલે આપણે બેફામ હાંકેલું હોય, કોકે જોયું હોય એટલે પહેલાં મારવા માંડે છે. અને ખાસ તો એ પણ કહેવું છે કે પબ્લિકને અકસ્માત થાય તો કોઈને મારવાની વાત નથી આવતી. પહેલાં તો એને છે ને ઘાયલને દવાખાને પહોંચાડવું, સમજ્યા? ને અકસ્માત કરનાર ભાગીને એને પોલીસ સ્ટેશને હાજર કરી દેવો, પણ આપણે કાયદો હાથમાં લેવાની જરૂર આવતી નથી, બરાબર? સમજ્યા? એટલે આવા બધા નિયમ હું તમને કહું છું, એટલે આપણા કારણે કોઈ દી કાંઈ એક્સિડન્ટ ન થાય એ રીતનું વાહન ભલે ને આપણે જે આવ્યો હોય નિયમમાં, એના કરતાં આપણે ઓછી સ્પીડમાં, આપણે નિયમ પ્રમાણે કરતાં પણ ઓછી સ્પીડમાં હાંકીએ તો ઘણો ફેર પડે. ગલીઓમાં અને શેરીઓમાં આપણે વાહન બેફામ ચલાવીએ છીએ. ચાર રસ્તા હોય ને તમને ખબર ન હોય બીજા રસ્તાથી ક્યાંથી શું આવ્યું બીજી ગલીમાંથી, ને ચોક વચારે ભટકાવો કેને કેવું લાગે કેમ ખબર પડે? એટલે ગલીઓ શેરીમાં હોર્ન વગાડવું ને વાહન ધીમું જ કરી દેવું ચાર રસ્તા હોય ત્યાં, બરાબર? ગામડાની ગાડીઓ, વળાંકવાળી ગાડીઓ, તમને ખબર ન હોય, એક જ વાહન હાલતું હોય, ગાડાવટ હોય ને વળાંકમાં બેફામ જાતા હોય ને સામેથી ગાડું આવી ગયું, તમે શું કરો?
મારો જ અનુભવ છે, જે તે સમયે બેફામ ચલાવેલો વાહન ગાડાની હેઠે હું કરી ગયો હતો. મોટરસાઇકલ હતો, વળાંકમાં બેફામ જવા દેતો હતો અને સમૂહ ગાડો આવી ગયો વળાંક પછી, એટલે સીધો ગાડાની હેઠે વયો ગયો. લાગ્યું નથી, સારું થયું. એટલે મને આવા અનુભવ થઈ ગયેલા છે એટલે કહું છું, બરાબર. એટલે ગાડીઓમાં તમારે વાહન જે ચલાવો ને તો વળાંકમાં કોઈ પણ ફૂલ હાંકવાથી શું ફાયદો છે એમાં? આપણે એમાં અકસ્માતની સંભાવના વધશે જ, બરાબર. હવે આવે છે સિંગલ પટ્ટી ડામર રોડ હોય ને એમાં વાહન નીચે ઉતારે તો સિંગલ પટ્ટીમાં આપણે વાહન લઈને જતા હોય, હમું વાહન આવ્યું તો શક્ય હોય તો સામેવાળો વાહન ન ઉતારે તો આપણે પણ જો એની હારે રોડમાં હમમાં જવા દે તો શું થાય? આપણી સાઈડનો સાઈડ મિરર જે ગ્લાસ હોય એ તૂટી જાય અથવા તો આપણી સાઈડ લેવાઈ જાય અથવા તો એને પણ થાય. તો એના કરતાં એ ગાડી નીચે ન ઉતારે તો આપણે ધીરેથી બ્રેક કરીને સાઈડમાં રાખી દેવી, એ વયો જાય તો પછી જવા દેવી. અથવા તો સિંગલ પટ્ટીમાં રોડ સારો હોય તો ધીરે ધીરે ગાડી જવા દેવાની. ને ખાસ એ ધ્યાન રાખવાનું કે આપણે ગાડીના સસ્પેન્સર રોડમાં ન અડે અથવા પાણામાં ન અડે, એન્જિન ન અડે, એન્જિન ચેમ્બર હોય ને ન અડે, એવો સારો રસ્તો હોય તો નીચે સાઈડમાં જવા દેવી અથવા તો ત્યાં ઊભી રાખી દેવી. એટલે આ નિયમ એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. હવે આવે છે પાછળ બેઠેલા ડબલમાં મહિલા જે હોય, પોતે ઘણી ફેરી શું કહેવાય સાડી પહેરી હોય, સ્કાર્ફ પહેર્યા હોય ને ઘણી ફેરી મોટરસાઇકલમાં નીચે લટકતા જતા હોય, એને કારણે સાડીની કારણે સીધે સીધું વ્હીલમાં વીંટે અને વ્હીલમાંથી ક્યાં સુધી કઈ સ્પીડ હોય, કેવો અકસ્માત થાય એ આપણે ન નક્કી કરી શકીએ. માટે થઈને મહિલાઓ અથવા તો એના ઘરવાળાએ કહી દીધું કે સાડીનું પહેલાં ખાસ ખ્યાલ રાખજો, બરાબર. એ રીતનું વાહન ચલાવવું જેથી કરીને આપણા વ્હીલમાં ન વીંટાય અને ચેનમાં, સાયકલના ચેનમાં ન વીંટાય, મોટરસાઇકલના ચેનમાં. હવે આવે છે મેટાડોર, છકડો રિક્ષા. ઘણી ફેરી એમાં માણસો બેસાડીને જતા હોય. ખરેખર તો કાયદા વિરુદ્ધ છે, પણ તે છતાં માણસોને પોસાતું ન હોય તો જતા હોય. કાયદા વિરુદ્ધ છે એમાં હું તો એમ જ કહું છું કાયદા વિરુદ્ધ છે. તે હતા એ ડ્રાઈવરની ફરજમાં આવે અથવા પાછળ બેઠેલાઓની ફરજમાં આવે કે પગ ટીંગોડીને તમે જાતા હોય, વાહન ચાલુ હોય અને સ્પીડ બ્રેકર આવ્યું ને વાહન ઠેકી ગયું ને તમને સહેજ સહેજ ઊંઘ આવી ગઈ તો તમે નીચે પડી જશો. બીજા નંબરમાં ચાલુ વાહને પણ તમે જાતા હોય, પગ ટીંગોળાયો હોય, તમે કોઈ કેરિયર વાહનમાં બેઠા હોય, ભરચક વાહન આખું ભર્યું હોય, આવા મેં ઘણા જોયેલા છે, તો ઝોલા ખાતા જતા હોય, ઝોલું આવી ગયું આપણે બેઠા બેઠા આપણા મોટા માણસો હોય એને પણ ઝોલા જાય, નાના બાળકોને તો ઠીક, એને તો આવે છે, આપણે પણ આવી જાય. ચાલુ વાહને પગ ટીંગોડીને જતા હોય તો હું તો કહું એ રીતનું ન કરો તો સારું. ને કદાચ જતા હોય ને તો મારી તો પ્રાર્થના છે કે એ રીતે બેસાય નહીં. ને કદાચ તમને એવું હોય તો ઠાઠે જે હોય ને ઠાઠે ત્યાં રસો બાંધી, આખી નાવડો બાંધીને આપણે આમનામ લઈ લેવાનો, એટલે જેથી કરીને ઝોલું આવ્યું તો આપણે આ રસો રોકી દઈએ, બરાબર. હું તો કોઈ એમાં બેસાય જ નહીં, પણ તે છતાંય ઘણી વખત તમે જાઓ છો એટલે અમારે કહેવું પડે છે, બરાબર. તો આ રીતે વાહન અકસ્માત નિવારણ માટે આ તમારે બધું કરવું જ જોહે. તો આજનો વિડીયો એટલો જ હું અહીંયા કરું છું. પાછો નવેથી બીજા નવા નિયમો ઘણી જાતના છે, એ બધા હું મૂકીશ છે, બરાબર. તો ચાલો, જય હિન્દ, જય ભારત, જય ભગવાન.